બીજો દિવસ છે, બરાબર? અ, અ, આપણે ક્યાંથી આવો છો અત્યારે?
અમદાવાદ.
અમદાવાદથી. અને મેરેજને કેટલા વર્ષ છે?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ છે. અને તમારે કેટલા વિઝિટ છે? બીજી વિઝિટ છે.
બીજી વિઝિટ.
અ, મને યાદ છે, પાંચ વર્ષમાં અમદાવાદમાં કેટલા ડૉક્ટર બતાવ્યું?
છ થી સાત ડૉક્ટર.
બધા ડૉક્ટર શું કહેતા?
પહેલાં
પીસીઓડીનો પ્રોબ્લેમ છે, હોર્મોન અનબેલેન્સ છે એના લીધે.
પીસીઓડીનો પ્રોબ્લેમ છે. બીજું કંઈ કહેતા? ઓમ અનબેલેન્સ એવું કહેતા હતા. બીજું કંઈ નહીં? આઈયુઆઈ કરવાની એવું કે?
આઈયુઆઈ કરાવવાનું કીધું હતું કે જો તમે, હા, આમાં તમને કન્સીવ નહીં થઈ તો આઈયુઆઈ કરાવવું પડશે.
હા, ઓકે. મને યાદ છે, અ, તમને એ બતાવવાનું કોણ કીધું?
હા, અમે વીડિયો જોઈને.
વિડીયો જોઈને હતા, બંને જોતા. અને તમે શું બિઝનેસ કરો સાહેબ?
હા,
હા, સોફ્ટવેર એન્જિનિયર.
સોફ્ટવેર એન્જિનિયર છો. તમે હાઉસ હાઉસ વાઈફ છો.
હું હાઉસ વાઈફ છું.
અ, તમારી મને યાદ છે, આ બીજી વિઝિટ છે, બરાબર? આ ઘેરે એટલી બધી પટ્ટી કેમ તપાસ કરીને?
હા સર, ફર્સ્ટ ટાઈમ આવું થયું એટલે વિશ્વાસ ના આવે.
વિશ્વાસ નતો આવતો. અને જો આપણે પટ્ટી તપાસ કરી છે, આપણે જો આ કરી છે ને, આ બધી તમે ત્યાંથી કરી, આપણે કરી છે એમાં પોઝિટિવ છે.
હા
અ, અને સોનોગ્રાફી જે કરી છે ને એમાં બી બચ્ચું લઈ આવ્યા છે, બરાબર? જો તમારી જેવા ને આમ તો મને યાદ છે, આપણે છે ને નળીન રિપોર્ટ કર્યો હતો, બરાબર? તમે આવ્યા ને ફર્સ્ટ ટાઈમ નળીન રિપોર્ટ કરેલો, સાહેબને થોડો સ્પર્મ કાઉન્ટ ને થોડું વેરિએશન આવતું, એટલે અમુક સમય બધું ટેબ્લેટને શરૂ કરેલી, બરાબર?
હા.
અ, તમે અમદાવાદથી મહુવા, અમારી માટે મતલબ અમ- અમદાવાદથી મહુવા બહુ દૂર થાય, બરાબર? છતાં આજે રિઝલ્ટ લઈને જાઓ છો, બરાબર?
હમ.
જો તમારી જેવાને રિઝલ્ટ મળ્યું હોય તો બીજાનું શું લાગશો?
અરે ના, એકવાર અહીંયા આવો.